જય શ્રી રામ. આપણે એકદમ રેડી છીએ હો, કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
માયાભાઈને રાત્રે લાવ્યા ત્યારે ખાસી ક્રિટિકલ હાર્ટ એટેકવાળી કન્ડિશન હતી અને લગભગ રાતના 12:30 1 વાગે અમે એમના ઉપર એન્જિયોપ્લાસ્ટી કરીને સ્ટેન્ટ કર્યું. જે બ્લોક હતો એ ક્લિયર થઈ ગયો છે અને અત્યારે બહુ સંતોષકારક સુધારો છે એમની તબિયતમાં.
અત્યારે ખૂબ સારી છે અને બધું સ્ટેબલ છે. અત્યારે કોઈ પણ જાતની કોઈને ચિંતા કરવાની કોઈ જરૂર નથી. અમે રાતથી અહીંયા છીએ અને બહુ વ્યવસ્થિત છે, કંઈ તકલીફ જેવું નથી.
અચ્છા, ગઈકાલે ડાયરામાં ગયા પહેલેથી જ તબિયત એમની ખરાબ હતી કે કઈ રીતે અચાનક તબિયત બગડી?
હા, બપોરથી થોડી ખરાબ હતી એમની, પણ કલાકાર જીવ છે એટલે એમની એવી ઈચ્છા હતી કે હું મારા પ્રેક્ષકોને, મારા જે મને સાંભળવા આવ્યા છે એમને હું થોડી ઘણી વાર સંભળાવીને પછી હું જાઉં એમ. કલાકાર છે એટલે દરેક એમનો ચાહક વર્ગ ખૂબ મોટો છે, એટલે દરેકની ચિંતા થતી હોય, પણ કોઈ જાતની ચિંતાનો અત્યારે વિષય નથી. ખાલી ઓબ્ઝર્વેશનમાં ખાલી ડૉક્ટરે એમને રાખ્યા છે.
તબિયત આતાની એકદમ સારી છે અને એથી વિશેષ કહું તો એમના ગુરુ મહારાજની અને માતાજીના ખૂબ ખૂબ આશીર્વાદથી માયા આતાની તબિયત એકદમ સ્વસ્થ છે, કોઈ પણ જાતની કોઈ તકલીફ નથી એમને અને અત્યારે એકદમ સ્ટેબલ છે.
હરિ ઓમ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ. થોડું ધીમું. નિર્વિઘ્નં કુરુ મે દેવ શુભ કાર્યેષુ સર્વદા. નિર્વિઘ્નં કુરુ મે દેવ, નિર્વિઘ્નં કુરુ વેદે શુભ કાર્યેષુ સર્વદા. મનોજવમ મારુતતુલ્યવેગમ જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠમ વાતાત્વજમ વાનરયુથ મુખ્યમ શ્રીરામદૂતં શરણં પ્રપદ્યે. લોકાભિરામં રણરંગધીરં રાજીવનેત્રં રઘુવંશનાથં કારુણરૂપં કરુણાકરંતં શ્રીરામચંદ્રં શરણં પ્રપદ્યે. વસુદેવસુतं દેવં કંસચાણૂરમર્દનં દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુર્દેવ. થોડીક મારી તબિયત આ જિંદગીમાં પહેલી વાર આવી બગડી છે, એટલે હું આપ બધાની માફી માગવા માટે, મારો કોઈ એવો ઈરાદો નથી કે હું અહીંથી અત્યારે નીકળી શકું, પણ આપ બધાને હું ખૂબ ખૂબ દાતાઓને પ્રણામ કરું છું, તમામ વડીલોને પ્રણામ કરું છું. પરમ દિવસે સીએમ સાહેબ પધારે ત્યારે પણ બધાએ ભાવથી, એટલે અત્યારે રાસ ગરબા માટે ની વાત છે કે બધાએ રાસ ગરબા રમજો અને તમામ વડીલોને ક્ષમા માગું છું કે I am very very sorry, ક્ષમા કરજો.
હલો, અત્રે પધારેલા ગામના વડીલ ભાઈઓ, બહેનો, દાતાઓને એક જાણ કરવાની કે માયાબેને અડધો કલાક પહેલાં થોડો છાતીમાં દુખાવો ઉપડ્યો છે. પ્રાથમિક ટ્રીટમેન્ટ આપણે એમને આપી દીધી છે અને ઇસીજીને બધું જોવડાયું મોટા હોસ્પિટલમાં, તો થોડું એમને મોટા હોસ્પિટલમાં શિફ્ટ કરીને આગળની એક કાર્યવાહી કરવી છે. આપણા મહેમાન છે, જવાબદારી આપણી ડબલ છે. તબિયત પહેલી, શરીર પહેલું. પ્રોગ્રામો તો આવશે ને જશે. એમને કીધું કે હું પ્રોગ્રામ પૂરો કરીને જ જઈશ, પણ અમે કીધું તમને 5 મિનિટથી વધારે અમે નહીં આપ બોલવા દઈએ અને અમારી જવાબદારી છે, મહેમાન અમારા છો તો અમે એમને આપને શિફ્ટ કરશું. તો માયાભાઈ આપ ચિંતા કરશો નહીં, બધાના આશીર્વાદ છે, બધાના. આપણે બહુ સારી રીતે ટ્રીટમેન્ટ થશે અને બધું સરસ થઈ જશે. માતાજી ભગવાનને પ્રાર્થના કરો. અને આગળનો પ્રોગ્રામ આપણે એક માયાભાઈનું અથવા જે કંઈ કમિટી નક્કી કરે સ્ક્રીન ઉપર ભાઈ પિયુષભાઈ લેશે.
આપણે ભાઈ આપણા ગામ ટોળાની માતા, આપણા દોલો માતા, આપણા સર્વે કહેવાય કે જે દેવસ્થાનો છે એ દેવસ્થાનોને માનીએ છીએ. સાહેબ આપણા ઘરે મહેમાન તરીકે આવ્યા છે, કાર્યક્રમ કરવાનો હતો, બહુ સારું આયોજન હતું, પણ પરિસ્થિતિ એટલી ખરાબ છે, ડૉક્ટરોનું એવું કહેવું છે કે એમના છાતીના દુખાવાના કારણે એમને હવે બોલાવ્યું છે નહીં. માટે આ કોઈ કુદરતી કદાચ કોઈ એમના તરફીનું જે કાર્ય છે એને આપણે બધા વધાવીએ. આપણે બધા ભગવાનને પ્રાર્થના કરીએ સાહેબ, આપણે બધા પ્રાર્થના કરીએ, ભલે આપણે આપણો સમય બગાડ્યો છે, આપણે અહીં આગળ બેઠા છીએ, પણ ભગવાન માતાજીને પ્રાર્થના કરીએ કે માયાભાઈને કંઈ ના થાય સાહેબ. આ ઝુલાસણ ગામની એક કહેવાય કે આપણી માતાજીને એવી પ્રાર્થના કરીએ કે હે માં, એમની રક્ષા કરજો. ક્યાંક નાનું મોટું પણ કહેવાય કે એમને વિઘ્ન આવવાનું હોય તો એ વિઘ્નને ટાળી અને એમને કહેવાય કે તબિયત સારી રહે. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ અને એમની કહેવાય કે સારી તંદુરસ્તી રહે એ માટે કહેવાય કે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. તમે બધા કોઈ જગ્યા ના છોડશો, કોઈ જગ્યા ના છોડશો. શાળા આપણી છે, ગામ આપણું છે, ઉત્સવ આપણો છે અને આપણે કોઈ અવ્યવસ્થા નહીં ફેલાઈએ. આ ઝુલાસણ ગામના સર્વે જનેતાઓને, એમના દીકરાઓને, આપણે જે પણ મુરબ્બીઓ આવ્યા છે એ સર્વેને કરબદ્ધ પ્રાર્થના છે, આપણે અહીંથી જગ્યા નહીં છોડીએ. કાર્યક્રમનું આયોજન કરીએ છીએ અને અહીં આગળથી.